આવશે. માટે જય બોલજો, ભારત માતા કી, ભારત માતા કી. ખૂબ ખૂબ ધન્યવાદ. આજે nikava ગામે દેવભૂમિ દ્વારકા અને jamnagar જિલ્લાની આ સંયુક્ત બેઠક લોકસભા 12 ઉપરથી INDIA ગઠબંધનના અંતર્ગત આમ આદમી પાર્ટી અને congress પક્ષના સંયુક્ત ઉમેદવાર તરીકે હું આજે ચૂંટણી લડી રહ્યો છું, ત્યારે આપણા જ ગામની અંદર એક મત માંગવાની એક અપીલ અને એક વિનંતી કરવા આવ્યો છું. ત્યારે આજની આ મિટિંગમાં ઉપસ્થિત એવા 76 કાલાવડ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ મુછડિયા સાહેબ, એવા જ આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતા એવા માનનીય શ્રી પ્રકાશભાઈ દોંગા, jamnagar જિલ્લા congress સમિતિના પૂર્વ પ્રમુખ j p Patel સાહેબ તથા મુસ્લિમ સમાજના જિલ્લાના માઇનોરિટી સેલના પ્રમુખ માનનીયભાઈ સોહિલભાઈ તથા ક્ષત્રિય સમાજના આગેવાન તથા મંચસ્થ ઉપર બિરાજમાન તમામ મહાનુભાવો, બંને પાર્ટીના વડીલ ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો અને યુવાન સાથી મિત્રો, આજે જેમ હમણાં જેટી સાહેબે કીધું કે પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધીની આ નિકાવાની નગરીમાંથી જો વ્યક્તિ જતી હોય તો એને નિકાવાનું હબ એટલે કે રાજકારણનું હબ કહેવું જોઈએ. કહેવાની વાત છે કે આપણા ગામની અંદર તાલુકા પંચાયતના સભ્યથી માંડીને જિલ્લા પંચાયતના સભ્ય, ધારાસભ્ય અને આજે એમપી તરીકે મને ટિકિટ મળી છે અને મને વિશ્વાસ પણ છે કે હું આજે આ નિકાવાની ધરતી ઉપરથી દિલ્હીના દરબારમાં તમારા પ્રશ્ન લઈને બેસીશ, એની પણ મને વિશ્વાસ છે. પરંતુ મારે તમને આજે કે છેલ્લા 30 વર્ષથી રાજ્યની અંદર અને 10 વર્ષથી કેન્દ્રની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધીની સત્તા ભારતીય જનતા પાર્ટીની છે અને દેશની આમ જનતા હેરાન પરેશાન થઈ રહી છે. ગરીબ વર્ગ હોય, મધ્યમ વર્ગ હોય, સામાન્ય વર્ગ હોય કે અન્ય કોઈ પણ સમાજનો વર્ગ હોય, આજે તમામ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આજે દિવસે ને દિવસે ગરીબી, બેકારી, મોંઘવારી, બેરોજગારી અને ભ્રષ્ટાચારે માજા મૂકી છે. એટલી હદે આ ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલી રહ્યું છે. આપણે બધા જ જાણીએ છીએ કે દૂધની અંદર નકલી બનાવટ થાય છે, ઘીની અંદર નકલી બનાવટ થાય છે, પણ આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં નકલી ટોલ નાકા બને છે, નકલી કચેરીઓ બને છે, નકલી શાળાઓ બને છે, નકલી પીએમ ઓફિસના અધિકારીઓ આવે છે, નકલી કર્મચારીઓ આવે છે અને હમણાં જુનાગઢની અંદરથી ભારતીય જનતા પાર્ટીના નકલી ધારાસભ્ય પણ પકડાતા. એ ભારતીય જનતા પાર્ટી છે.
આપણો દેશ ખેતી પ્રધાન દેશ કહેવાય છે. દેશના 70% લોકો ખેતી કરી ગુજરાન ચલાવે છે, પરંતુ આ ભારતીય જનતા પાર્ટીના સરકારમાં આ સરકાર ગરીબ અને ખેડૂત વર્ગની સરકાર નથી એવું સાબિત થઈ રહ્યું છે. એટલા માટે સાબિત થઈ રહ્યું છે એમ કહું છું કે આજે ખેડૂતના દીકરાને આત્મહત્યા કરવી પડે પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું હોય તેના જવાબદાર ભારતીય જનતા પાર્ટી છે. ખેડૂતને jamnagar જિલ્લામાં જે વાત કરી હમણાં જમીન માપણીનો પ્રશ્ન છે, એમાં અનેક પ્રકારના વહીવટો થાય છે, બધા જ જાણે છે. શું આ નેતાઓને નહીં ખબર હોય? ક્યારે પણ વિધાનસભાની અંદર કે લોકસભાની અંદર આ પ્રશ્ન ઉઠ્યો નથી. પ્રવીણભાઈ હતા ત્યારે પ્રશ્ન ઉઠાયો હતો, પણ સત્તાની સામે શું ચાલે? છતાં પણ ખૂબ જ સારી મહેનત કરી હતી. પરંતુ કહેવાની વાત એ છે કે ખેડૂતને પોષણક્ષમ ભાવ ન મળતા હોય, સુપર ખાતર જંતુનાશક દવા ઉપર 18% જીએસટી નાખી અને ખર્ચાઓ બમણા થાય છે અને પાછા વાતો કરે છે ભાવ બમણા કરવાની, આ સાબિત કરે છે. ખેડૂતના દીકરાને 2 ગુઠા જમીન જોતી હોય, ઓરિયા ધોરિયા માટે મંજૂરી જોતી હોય તો નથી આપતી. ગરીબ વર્ગના લોકોને રહેવા માટે 100 વારનો ટુકડો હોય જોતો હોય તો નથી આપતી. પરંતુ પૈસાદાર અને ઉદ્યોગ વર્ગના લોકોને મફતના ભાવે, પાણીના ભાવે હજારો વીઘા જમીન કંપનીને ફાળવી દીધી છે. આ ભારતીય જનતા પાર્ટી છે. શિક્ષણની વાત કરીએ તો સરકારી શાળાઓ બંધ થઈ રહી છે, સરકારી શાળાઓમાં પૂરતા શિક્ષકો નથી અને પ્રાઇવેટીકરણને મહત્વ પણ આપવામાં આવી રહ્યું છે. આજે આપણે આપણા દીકરાને ભણાવવા ગણાવવા માટે ગમે તેવડા મહેનત કરીએ છીએ, ગમે તેવડા ખર્ચાઓ કરીએ છીએ, શું કામ કે તેમનું ભવિષ્ય ઉજળું બને. પણ આ ભારતીય જનતા પાર્ટી નથી માનતી કે એમનું ભવિષ્ય ઉજળું બને, કારણ કે આપણી સામે પગ ભરાવશે ને. આપણે આપણો દીકરો કે દીકરી હોય એટલા ખર્ચાઓ પાછળ કરે છે આપણે વાલીઓ, તો આપણો દીકરો પણ દિવસ રાત ઉજાગરા કરે છે, મહેનત કરે છે ભણવા ગણવામાં, અને સવારે એક્ઝામ આપવા જાય ને પેપર ફૂટી જાય છે અને આપણો દીકરો કે દીકરી નાસીપાસ થઈ જાય છે, હિંમત હારી જાય છે અને આપણે પણ ખર્ચાઓ કરવા પાછળ હિંમત હારી જાય છે. અને પાછા તો કહે છે ચા બનાવો પકોડા બનાવો, તો એ શીખવાડે આ ભારતીય જનતા પાર્ટી છે. આરોગ્યલક્ષી વાત કરીએ તો સરકારી હોસ્પિટલો નથી, પૂરતી સુવિધાઓ નથી, સાધન સામગ્રી નથી, પૂરતા ડોક્ટરો નથી. કોરોનાની પરિસ્થિતિમાં આપણે બધાએ જોયું છે કે કેવી પરિસ્થિતિનું નિર્માણ થયું અને આપણે આપણા સ્વજનો ગુમાવવાનો વારો આવ્યો હતો. આપણને બધાને ખબર છે કૃષિની કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ બીમાર પડ્યા, કેબિનેટ મંત્રી હતા બીમાર પડ્યા, jamnagarની હોસ્પિટલમાં લઈ ગયા, તે મારે એનું મશીન બંધ હતું. એ કેબિનેટ મંત્રીને જો આ પરિસ્થિતિનું નિર્માણ થાય તો આમ જનતાનો શું તમારે વિચાર કરવાનો છે.
આવી તો અનેક પ્રકારની સમસ્યાઓ છે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં. 15 લાખ રૂપિયા આપવાની વાત કરી હતી, આવી ગયા ને બધાના ખાતામાં. મને એમ થયું હતું કે મેં કીધું 4-5 ખાતા ખોલાવી લઉં ને તો 15 લાખ રૂપિયા લેખે જો 4 ખાતા થઈ જાય ને તો 15 ચોકને 60, અને બીજા કઈક પાર્ટી આપશે 30 લાખ, તો 1 કરોડનો મેળ થઈ જાય ને તો લોકસભા લડવામાં કામ આવશે. પરંતુ કહેવાની વાત એ છે, 15 લાખ રૂપિયાની વાત તો ન્યાય રહી, નોટબંધી કરીને આપણને આપણા જ પૈસા લેવા માટે બેંકમાં લાઈનમાં ઉભા રહેતા કરી અહીંયા ભારતીય જનતા પાર્ટી છે. આવી અનેક સમસ્યાઓ છે, સવારથી સાંજ સુધી ગણી તો ગણ્યા ગણાય નહીં એટલા મુદ્દાઓ છે. માત્ર વિકાસની વાતો કરે છે, પાછા તો કહે છે 400 સીટને પાસ કરશું, 400 ને પાર કરશું. મારા ભાઈ, 400 ને પાર નથી કરવા, ખેડૂતના દીકરાના ઘઉંને 500 ને પાર કહીને તો સારી વાત કહેવાય. મારો ખેડૂત જલસા કરે છે. મોદી સાહેબ આવ્યા હતા ગઈ વખતે કે મારો ખેડૂત જલસા કરે છે, વાડીએ ફોર વ્હીલ લઈને જાય છે. ભાઈ, ખેડૂત ભેફામાં જલસા કરે છે, આ ફોર વ્હીલ વાડીએ લઈ જવા નથી લીધી, પણ તમે જે સેટેલાઇટથી માપણી કરી છે ને એમાં સુધારા વધારા કરવા માટે નિકાવાથી કે અન્ય કોઈ પણ છેવાડાના ગામથી jamnagar ડીએલઆર કચેરીમાં ધક્કા ખાવા માટે લેવી પડી. આવી તો અનેક પ્રકારની સમસ્યાઓ છે. વિકાસલક્ષી વાતો કરે છે, એક પણ મુદ્દો વિકાસના નામે નથી કે તમારા સુધી જઈ શકે વિકાસનો મુદ્દો લઈને. આજે અવારનવાર આ શાસનમાં આંદોલન થઈ રહ્યા છે. ખેડૂતો આંદોલનમાં ઉતરે યા ભારતીય જનતા પાર્ટી, શિક્ષકો આંદોલનમાં ઉતરે યા ભારતીય જનતા પાર્ટી, તલાટી મંત્રીઓ આંદોલન પર ઉતરે યા ભારતીય જનતા પાર્ટી, આશા વર્કર બહેનો આંદોલન પર ઉતરે ને યા ભારતીય જનતા પાર્ટી છે. તો ક્યાં મોઢે વિકાસલક્ષી વાતો કરે છે? મેં વાત કરીને એક પણ મુદ્દો એવો નથી કે તમારી સામે જઈને ઉઠાવી શકે. એના માટે આપણે બધાએ જાગૃત થવાની જરૂર છે, પરિવર્તન લાવવાની જરૂર છે. પરિવર્તન શા માટે? પરિવર્તન એટલા માટે જરૂરી છે, લોકતંત્રને બચાવવા માટે, લોકરાષ્ટ્રને બચાવવા માટે, સંવિધાનને બચાવવા માટે જરૂરી છે. આ ખાસ વિનંતી કરું છું, મુદ્દાઓ તો અનેક છે, સમયનો પણ અભાવ છે, પરંતુ મારે તમે જરાક વાત કરીશ કે લોકસભાનો વિચાર મેં એટલા માટે કર્યો છે, પાર્ટીએ ટિકિટ પણ આપી છે, પણ મારે મારા જિલ્લા, તાલુકા, નાના નાના છેવાડાના ગામડાના જનતાઓ છે ને, તે ગરીબ વર્ગ હોય, મધ્યમ વર્ગો મેં વાત કરી, ખેડૂત વર્ગ, કોઈ પણ સમાજનો વર્ગ હોય, આજે હેરાન પરેશાન થઈ રહ્યો છે એના પ્રશ્નને વાચા આપવા માટે. મેં જોયું છે નાફેડની અંદર ચણાની ખરીદી હોય, મગફળીની ખરીદી હોય, વહીવટ થાય છે કે નહીં? તો તમે ક્યારે કેમ કહેતા નથી? અનેક વખત અમે નાફેડની ખરીદી વખતે યાર્ડમાં જતા હતા, પણ આની સામે કોઈ અવાજ ઉઠાવતું નથી.
એટલા જ માટે તમને કહું છું કે આ તમારો પ્રશ્ન હલ થશે, કારણ કે આ તો મારો તાલુકો છે, પણ મારો તાલુકો શું, દેવભૂમિ દ્વારકા અને jamnagar જિલ્લાની અંદર પણ તમને ખાતરી આપું છું કે ખેડૂતનો એક પણ દીકરો હેરાન નહીં થાય એની તમને ખાતરી આપું છું. મામલતદાર કચેરીની અંદર હેરાન થાય છે, સામાન્ય કામ હોય ખેડૂતને કે જનતાને તો પણ એમાં હેરાન પરેશાન થાય છે. તાલુકા પંચાયતની અંદર પણ આ જ પરિસ્થિતિ છે, જિલ્લા પંચાયતની અંદર પણ આ જ પરિસ્થિતિ છે, પોલીસ સ્ટેશનની અંદર પણ આ જ પરિસ્થિતિ છે. કોઈ પણ કચેરી હોય, ક્યારેય કોઈના બાપથી ડરવાની જરૂર નથી, તમને ખાતરી આપું છું. તમારી સાથે જ છું, સાથે જ રહેવાનો છું. ક્યારેય એવું ના વિચારતા કે આપણો સાંસદ બની જશે, સરકાર ભાજપની હશે. યાદ રાખજો, કેન્દ્રની અંદર કાયમને માટે કોંગ્રેસનું શાસન હતું, રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી ભાજપનું શાસન હતું. શું વિકાસના કામ નહોતા થતા? ક્યારેય ખરાબ વિચારતા નહીં. સરકાર કોંગ્રેસની જ બને છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આપણે પણ અહીંથી એમપી બનીને ચૂંટાઈ જાય છીએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. સમયનો અભાવ છે, બધું કાંઈ ન કહેતા. આ ગામની અંદરથી સારામાં સારી લીડ મળે અને વિકાસલક્ષી કામમાં સહભાગી બનવું એ માટે તમને ખાસ એક ખાતરી એ પણ આપશું, તમારો મત લઈને તમારી સાથે ક્યારેય હું વિશ્વાસઘાત નહીં કરું એની તમને ખાતરી આપું છું. તમારા કોઈ પણ પ્રકારના પ્રશ્નો હશે કાયમને માટે હલ કરવા માટે તમારા તરફથી પ્રયત્નો હશે અને જરૂર પડે તો લોકસભાની અંદર પણ ઉઠાય છે એની તમને ખાતરી આપું છું. આવનારી 7મી મેના રોજ વધુમાં વધુ મતદાન થાય, congress તરફી મતદાન થાય. કોંગ્રેસનું નિશાન છે હાથનો પંજો અને હાથના પંજાના નિશાન ઉપર બટન દબાવી આ ગામની અંદરથી સારામાં સારી લીડ મળે. ગામનો દીકરો છું એટલે મને વિશ્વાસ છે કે એક મત પણ ભાજપને નહીં જાય એની મને વિશ્વાસ છે તમારી ઉપર. ગામની અંદરથી સારો લીડ મળે અને આ જિલ્લાની સીટ ઉપરથી ચૂંટાઈને જાઓ અને કાયમને માટે તમારા લોક પ્રશ્ન હોય કે તમારા વિકાસલક્ષી કામમાં સહભાગીદારી બનવું, બસ એ જ સાથે મારી વાત પૂરી કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય.